પહેલાં તમે આ વીડિયો સાંભળો.
आप मेरी मदद कीजिए, आप मेरे गुरु बनिए। द्रोणाचार्य जी ने eklavya को कहा कि आप ऊंची जात के नहीं हो, आप ऊंची जात के नहीं हो, आप द्विजा नहीं हो, मैं आपका गुरु नहीं बनूंगा, यहां से तुम चले जाओ।
આમાં સાહેબ કહે છે કે દ્રોણાચાર્ય છે જાતિને લીધે છે એકલવ્યને વિદ્યા નહોતી શીખવાડી, ધનુર્વિદ્યા નહોતી શીખવાડી. પણ એ જ શ્લોકમાં છે એ આગળ લખેલું છે કે આ જે એકલવ્ય છે એ નિષાદ રાજનો દીકરો છે. નિષાદ રાજ કોણ છે? તો કે મગધ નરેશ જરાસંધ, એનો પ્રધાન સેનાપતિ છે એ હિરણ્યધનુ નામનો નિષાદ રાજ છે. તો જો એ નીચી જાતિનો હોય તો એ પ્રધાન સેનાપતિ જે ક્ષત્રિય પદ છે એ કઈ રીતે ત્યાં પહોંચ્યો હશે? અને આ જે જરાસંધ છે એ પાંડવોનો વિરોધી છે, એટલે કે કૌરવોની તરફથી લડે છે. એટલા માટે છે એ અહીંયા દ્રોણાચાર્ય છે એ જરાસંધના સેનાપતિ અથવા તો પ્રધાન સેનાપતિના દીકરા જે એકલવ્ય છે એને પોતાની વિદ્યા શીખવાડવાની ના પાડે છે. આમાં કંઈ જાતિની વાત આવેલી નથી. નિષાદરાજ છે એ નિષાદ કોઈ નાની જાતિનું નામ નથી, એ એક આખો સમૂહ છે જે વનમાં અરણ્યમાં છે રહે છે. નિષાદરાજનું વર્ણન છે એ રામાયણમાં પણ આવે છે અને રામાયણમાં નિષાદરાજ ગુહ્ય છે અને ભગવાન શ્રીરામ પોતાનો પાંચમો ભાઈ પણ માને છે. અને જો આવી રીતે જેમ સાહેબ કહે છે કે એમ તું વયો જા, હું તને નહીં શીખવાડું, એવી વાતો છે એકલવ્યને દ્રોણાચાર્ય દ્વારા કહેવામાં આવે છે, તો દ્રોણાચાર્ય પ્રત્યે છે એ હીન ભાવના એકલવ્યની હોવી જોઈએ. પણ એમાં તો લખ્યું છે કે એકલવ્ય છે એ પોતે ચરણ સ્પર્શ કરીને ગુરુ ભાવના રાખીને એક દ્રોણાચાર્યની મૂર્તિ બનાવે છે અને એને સામે રાખીને પોતે અભ્યાસ કરે છે અને ફરીથી જ્યારે શીખી જાય છે ત્યારે પણ દ્રોણાચાર્યની પગે લાગે છે. તો આમાં છે એ દ્રોણાચાર્ય એટલી હીન ભાવનાથી એને ત્યાગ નહોતો કર્યો, એને ફક્ત પોતાના શિષ્ય બનાવવાની એને ના પાડી હતી.